જય સાઉન્ડમાં, જય મેલડીમાં, બધાને જય માતાજી. યુટ્યુબ ફેમિલીને પણ જય માતાજી. કેમ છો મિત્રો, મજામાં જશો આપ? જય માતાજી બધા મિત્રોને. હું છું ગૌરીબેન મકવાણા. આ છે અમારું નાની કુંડળ ગામ. દેખે મિત્રો મારું નાની કુંડળ ગામ, રૂડું રૂપાળું હરિયાળું, અમારી સોનાની કુંડળ. તો આ છે અમારી સોનાની કુંડળ મિત્રો. દેખે અમારું નાની કુંડળ ગામ. સામે જે ટાંકો છે ત્યાં મંદિર છે દશામાનું અને ખોડિયારમાનું અને મહાકાળીનું. એક સાથે ત્રણ માતાજી સ્થાપિત છે. સામે દેખાય ભોળાનાથનું મંદિર છે. તો આજે પણ ભાદરવી છે, શ્રાવણ માસનો સહેલો દિવસ છે. તો જય હો સુરાપુરા દાદાની. તો બધા દાદાને જમાડશે, ખીર કરશે, એટલે સોખા સોખા જુવાર છે. આ સુરાપુરા દાદાને એમના દર્શન કરશે. તો બધાને જય સુરાપુરા દાદા, જય સાઉંડામાં, જય મેલડીમાં, જય દશામાં, જય ભોલેનાથ, હર હર મહાદેવ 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 મહાદેવ. બધા મિત્રોને જય માતાજી. આવજો, જય મેલડીમાં, બધાને જય માતાજી.